ડીસામાં એક તબીબની વિરુદ્ધમાં ચુકાદો આવ્યો છે. આ તબીબે ઉછીના નાણાં પરત ન કરતા ફરિયાદીએ તેમના વકીલ મારફત નોટિસ મોકલાવી હોવા છતાં નાણાં પરત ન આવતા બેંકમાં ચેક જમા કરાવતા ચેક બાઉન્સ થયો હતો અને તેને લઈ કોર્ટમાં ફરિયાદ નોંધાવતા ડીસાના બીજા additional chief judicial magistrate M N સૈયદે એક વર્ષની સાદી કેદ અને બે માસમાં નાણાં ન ચૂકવે તો વધુ છ માસની સાદી કેદની સજા ફટકારતા ડીસામાં ચકચાર મચી ગઈ છે. ડીસાના ડોલીવાસમાં રહેતા ડોક્ટર આબિદ નાજુભાઈ રાઠોડ ડીસાના નીલકંઠ પ્લાઝામાં ક્લિનિક ચલાવી તબીબી પ્રેક્ટિસ કરતા હતા. તેઓને પોતાનું ક્લિનિક રિનોવેશન કરાવવાનું હોવાથી ડીસાના હરસોડિયાવાસમાં રહેતા તેમના મિત્ર મુકેશભાઈ રાણાજી જોશી પાસેથી રૂપિયા એક લાખ ઉછીના લીધા હતા અને ચાર માસમાં પરત આપવાનો વાયદો કર્યો હતો, પરંતુ તેઓએ પૈસા પરત ના આપતા મુકેશભાઈને તારીખ ત્રણ છ બે હજાર ચોવીસની તારીખનો ડીસીબી બેંક ભોયણ શાખાનો ચેક આપ્યો હતો, જે ચેક મુકેશભાઈએ તેઓને ખાતામાં જમા કરાવતા બેલેન્સ ન હોવાથી પરત આપ્યો હતો. જેથી તેઓએ ડોક્ટર આબિદને ફોન કરતા તેઓએ વધુ એક માસની મુદત માગી હતી, જેથી મુકેશભાઈએ મિત્રતાના ભાવે એક માસ પછી ભરવા જણાવ્યું હતું. તેમજ એક માસ પછી ડોક્ટર આબિદે જણાવેલ કે મેં મારા ખાતામાં બેલેન્સ કરાવી દીધું છે, જેથી મુકેશભાઈએ તારીખ બાર સાત બે હજાર ચોવીસના રોજ ખાતામાં ચેક ભર્યો હતો, પરંતુ ફરીથી ચેક રિટર્ન થતાં મુકેશભાઈએ પોતાના વકીલ મારફતે નોટિસ મોકલાવી હતી, જે નોટિસ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ તેઓને મળી ગયેલ હોવા છતાં તેઓએ બાકી પૈસા ચૂકવવાની કોઈ દરકાર લીધી નહોતી. તેથી આ અંગેનો કેસ ડીસા કોર્ટમાં દાખલ થતાં ડીસાના બીજા additional chief judicial magistrate M N સૈયદે ફરિયાદના વકીલ જે એન જોશીની દલીલોનો ગ્રાહ્ય રાખી ડોક્ટર આબિદ નાઝુભાઈ રાઠોડને કી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસના ગુનામાં તકસીરવાન ઠેરવી એક વર્ષની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો. તેમજ આરોપીએ ફરિયાદીને રૂપિયા એક લાખ બે માસમાં ચૂકવી દેવા અને જો વળતરની રકમ ન ચૂકવે તો વધુ છ માસની સાદી કેદ ભોગવવાનો પણ આદેશ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ કેસમાં ડીસા કોર્ટે માત્ર છ માસથી ઓછા સમયમાં જ પોતાનો ચુકાદો જાહેર કરી દેતા ઝડપી ન્યાયની ન્યાય પ્રણાલિકા સાચા અર્થમાં સાબિત કરી હતી.